તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ massey tractor vechvanu છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. વન ઓનર, ઘર ઘરાવ ટ્રેક્ટર છે, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ક્લીન ટ્રેક્ટર. આવું ટ્રેક્ટર પાછું મળશે નહીં, તો ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં ખરીદી કરી લેજો. અને ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વીડિયો અંદર આપીશ, તમારે વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો સારો લાગે લાઇક, શેર અને આવા જ વીડિયો દરરોજ જોવા હોય આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી દેજો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ ફર્ગુસન અને ટ્રેક્ટર 2014ના મોડેલનું છે. ડબલ ક્લચવાળું આ ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. 2014ના મોડેલનું આખું ઓરિજિનલ, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, 90% company fitting engine, gear hydraulic એકદમ સારા. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટીપટોપ, 100% કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી જોવા મળશે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, ટાયર નવા જોવા મળશે, 100% જેવા ટાયર અને પાર્સિંગ ટ્રેક્ટરનું ચાલુ જોવા મળશે. બેટરી નવી નાખવામાં આવી છે, રેડિએટર પણ નવું, ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર અને કિંમત 3.5 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. કિંમત પ્રમાણે ટ્રેક્ટર પણ તમને સારામાં સારું જોવા મળશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય વીડિયો ઉપર નંબર મળશે. 70166 અથવા 99095 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.